તો કેમ છે બધો ડાયરો, મજામાં? આજ તમારા ભાઈ અહીંયાથી બ્લોગ ચાલુ કર્યો. જરીક હિલાવીને બતાડી દો, જોઈ લ્યો વ્યૂ, જોઈ લ્યો વ્યૂ છે ને મસ્ત. આગળ જઈ હાલો, જોઈ લ્યો આ ફૂલ બૂલ, એક વાર બ્લર કરી દઉં. જોઈ લ્યો બધી વાડીઓ. આ સામનો વ્યૂ છે, આવો છે. બાકી આ બાજુ જોઈ લ્યો, બ્લડિંગ બ્લડિંગ ચારી કોળા બિલ્ડિંગ. જોઈ લ્યો આ ફૂલડો, આ ફૂલડો તો હાલતો રહેશે પણ તમે હાલતા નહીં રહ્યો. તો લાઈક છે સબસ્ક્રાઈબ તો ના જ ભૂલાવાની. તો જોઈ લ્યો બધો છે ને કેવો મસ્ત વ્યૂ છે. થાંભલા બાંભલા બતાડી દો, જોઈ લ્યો. ઈ જોઈ લ્યો, કાલથી બધે બધો ઉપાડવાનો આવો થઈ ગયો કાક. તો ટાણે સાંજ પડી છે. લાઈક તો સાંજમાં આવે જ, એટલે તમે લાઈક કરી દો. આ કેમેરા આ કેમેરામેન છે, મેન જ હશે ને. તો આ બ્લોક મેં એટલે શૂટ કરું છું કે તમે સબસ્ક્રાઈબર મારા કાંઈક વધારી દો. કાલ મેં બ્લોક નાખ્યો હતો ને એમાં વ્યૂ જ ના આવ્યા, તમે પણ જોતા જ નથી એક વિડીયાને. તો મારો બ્લોક કેવો લાગ્યો તમને કાંઈક કયો. જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ કેવો વ્યૂ આવે જોઈ લ્યો. તો મિત્રો અહીંથી વિડીયો બંધ કરીએ.